ગઈકાલે જે તળાજાના નવા શોભાવડ ગામે જે યુવાન તળાવમાં ડૂબ્યો હોવાની વાત વાયુવેગે ફેલાઈ હતી, જેમાં તાત્કાલિક તળાજા ફાયર ફાઇટરના જવાનો ઘટના સ્થળે દોડી ગયા હતા અને યુવાનોની શોધખોળ ચાલુ કરી હતી. જેમાં ગઈકાલે મોડી રાત્રિ સુધી લાંબી શોધખોળ બાદ પણ મોડી રાત સુધી આ ડૂબેલા યુવાનોનો કોઈ પત્તો મળ્યો નથી. જ્યારે આજે વહેલી સવારથી જ ફાયરના જવાનો તળાવમાં શોધખોળ ચાલુ કરી હતી અને આજે બપોરના એક વાગ્યા સુધી પણ આ યુવાનોનો કોઈ પત્તો મળ્યો નથી. જેમાં આ બનાવને લઈને તળાજા મામલતદાર સાહેબ તેમજ ટીડીઓ સાહેબના સ્ટાફના માણસો તેમજ ફાયર અધિકારી જેઠવા સાથે શોભાવડ ગામના સરપંચ અને તલાટી કમ મંત્રી પણ ઘટના સ્થળ ઉપર હાજર હતા.
અને.
હાલ આ યુવાનોની તળાવમાં શોધખોળ ચાલુ છે.